DNTV, a leading local news channel of Vadodara.
ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથજીના દર્શન માટે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. આજે વહેલી સવારથી જ ભક્તો ઇસ્કોન મંદિર ખાતે દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ભગવાન જગન્નાથજીના દર્શન કરવા અને આરતીનો લાભ લેવા નગરજનો ઉમટ્યા હતા. વડોદરાના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, કાઉન્સિલર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, તમામ વિસ્તારના કાઉન્સિલરો અને તમામ લોકો આજે ઇસ્કોન મંદિર ખાતે પહોંચ્યા હતા.
રથયાત્રા જે અષાઢી બીજના દિવસે ભગવાન પોતે નિજ મંદિરેથી શહેરના રાજમાર્ગો પર નીકળી અને પોતાના ભક્તો પાસે જાય છે. આપણે સૌ જાણીએ છીએ કે રોજબરોજના જીવનમાં પ્રત્યેક ભક્ત પોતે દોડતો ભગવાનના દર્શન કરવા, એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા મંદિરે આવતો હોય છે. ત્યારે આ અષાઢી બીજનો પવિત્ર પાવન અવસર એવો છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ બહેન સુભદ્રાજી અને એમના ભાઈ બાળભદ્રની સાથે શહેરના નગરની યાત્રાએ નીકળે છે અને સૌ ભક્તોને પોતાના આશીર્વાદ, સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરે છે. ત્યારે વડોદરા શહેરમાં પણ પરંપરા અનુસાર આજે 43મી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે વહેલી સવારે ભગવાનના મંદિરમાં આરતી કરી અને ભગવાનના આશીર્વાદ લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. આજના રથયાત્રાના પવિત્ર પાવન અવસરે હું સૌ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
વડોદરા શહેરમાં છેલ્લા 43 વર્ષથી જગન્નાથ રથયાત્રાના માધ્યમથી સમગ્ર વડોદરા શહેરમાં ધાર્મિક વાતાવરણ ઊભું થતું હોય છે.
ભગવાન પહેલીવાર નગરચર્યા પર નીકળતા હોય છે. લોકોને મંદિરમાં આવવાને બદલે લોકોને પોતાના રથમાંથી જ્યારે ભગવાનના દર્શનનો લાભ મળતો હોય છે, ત્યારે આજની આ 2:30 વાગ્યાની શરૂ થનારી રેલવે સ્ટેશનથી આ જગન્નાથની રથયાત્રામાં વડોદરા શહેરના સૌ ભાવિક ભક્તો પધારે એવી મારી વિનંતી છે. લોકોની સુખ શાંતિ માટે, લોકોના સ્વસ્થતા માટે જ્યારે ભગવાન લોકોની ચિંતા કરવા માટે નીકળતા હોય છે, ત્યારે ફરી એક વખત આ રથયાત્રા નિમિત્તે ઇસ્કોન મંદિરના નિત્યાનંદ પ્રભુ, બાસુઘોષ પ્રભુ, સેવાવિલાસ પ્રભુ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વડોદરા શહેરની સંસ્કારી નગરી, ધર્મની નગરીની અંદર આજે તમે જુઓ છો, સમગ્ર દેશભરની અંદર જગન્નાથપુરીનો જે વરઘોડો, સાથે સાથે જે જગન્નાથપુરીથી વડોદરા શહેરની અંદર પણ આજે બપોરે 2:30 વાગે કાલા ઘોડાથી માંડીને, જે સ્ટેશનથી માંડીને આખા શહેરની અંદર આ એક એવો દિવસ હોય છે કે જે 365 દિવસ દરેક લોકો પ્રભુજીના દર્શન કરવા આવતા હોય છે, જગન્નાથજીના દર્શન કરવા આવતા હોય છે. જ્યારે આજે જગન્નાથ સ્વયં પોતાના ભક્તોને આશીર્વાદ આપવા માટે સમગ્ર શહેરની અંદર આજે એ દિનચર્યા કરશે, તો આજના દિવસે સમગ્ર વડોદરા શહેરવાસીઓને એમની બધી શુભેચ્છા માટે, બધી મનોકામના પૂર્ણ કરવા માટે આવો આજે પણ આપણે ચાલો જઈએ અને ભગવાન જગન્નાથજીનો રથ ખેંચી અને આપણા જે પણ દુઃખો છે, આપણા સર્વે લોકોના છે, ભગવાન હર હંમેશા સર્વ લોકોની મનોકામના પૂર્ણ કરતા હોય છે. તો આજના દિવસે વડોદરા શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. જય જગન્નાથ.
આખા એ વિશ્વમાં સૌથી જૂની ઐતિહાસિક પૌરાણિક એવી નગરચર્યા જો કોઈ હશે તો પુરીની ભગવાન જગન્નાથની નગરચર્યા, જેનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણ, સ્કંદ પુરાણમાં કર્યું છે. અને સેંકડો વર્ષથી, એવું કહેવાય કે હજારો વર્ષથી જે યાત્રા નીકળે છે, એ જ યાત્રા હવે પ્રતિકાત્મક રૂપે જ્યારે આખા દેશમાં નીકળવા લાગી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ આષાઢી બીજના દિવસે, એટલે આજથી જે યાત્રા આજે નીકળવાની છે, ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજી ભાઈ બહેન જ્યારે નગરચર્યા કરવા નીકળવાના છે અને નગરજનોને એમના પર શુભાશીષની અમીવર્ષા કરવાના છે. ઇસ્કોન દ્વારા આયોજિત આ નગરચર્યા 43મી નગરચર્યા છે અને આખું વડોદરા ત્યારે જેમાં જોડાય છે. ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ હું વિનંતી કરું છું કે આપણે બધા જ રેલવે સ્ટેશન ખાતે જે રથયાત્રા નીકળે છે અને રેલવે સ્ટેશનથી કોઠી લઈને, ટાવર લઈને, ન્યાય મંદિર માર્કેટ થઈને આગળ જાય છે, ત્યારે આપના વિસ્તારમાં અથવા તો રેલવે સ્ટેશન પર આપણે બધા જ આ યાત્રામાં જોડાઈએ અને ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને સુભદ્રાજીના આશીર્વાદ મેળવી આપણું જીવન ધન્ય કરીએ.
હરે કૃષ્ણ. આજ રોજ અમે અહીંયા જે સૌથી મોટું અમારા વિસ્તારનું ઇસ્કોન મંદિર છે ત્યાં સવારની આરતીનો લાભ લીધો છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે અને આજે 43મી રથયાત્રા જે છે એની હું સર્વ નગરજનો અને મારા મત વિસ્તારના લોકોને સૌને ખૂબ ખૂબ દિલથી શુભેચ્છાઓ પાઠવું છું. આજના દિને સૌ સુખમય રહે, સૌની પ્રગતિ થાય અને સૌને દીર્ઘાયુ બક્ષે એવી મારી શુભકામનાઓ છે. આજે જગન્નાથ ભગવાન એ નગર ચર્ચાએ નીકળશે, સાથે બલરામ એમના ભાઈ અને સુભદ્રાજી સાથે નીકળશે અને એનો પણ લાવો આપણે 2:30 વાગે સ્ટેશન પાસે લઈશું. આજ રોજ અહીંયા બી ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો પધાર્યા છે અને ખૂબ જ સુંદર દર્શન અમને થયા છે અને આરતીનો પણ લાભ મળ્યો છે. તો આપ સર્વ પણ પધારશો અને આપ સર્વને આજની 43મી રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામનાઓ.